કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા અને આગેવાનો દ્વારા ગીર સોમનાથ કમોસમી વરસાદ અસરગ્રસ્ત વિસ્તારોની લેવાઈ મુલાકાત. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા, તાલાલા, કોડીનાર, ઉના અને ગઢડામાં માનનીય કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાજી અને ડોક્ટર પ્રદ્યુમ્ન વાજા સાહેબ, પૂર્વ સાંસદ દિનુ સોલંકી, સાંસદ રાજેશ ચુડાસમા, તાલાલા ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, જિલ્લા ભાજપા પ્રમુખ ડોક્ટર સંજયભાઈ પરમાર, ગીર સોમનાથ કલેક્ટર એન વી ઉપાધ્યાય સાહેબ સાથે આજે ગીર સોમનાથ જિલ્લામાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી તેમજ ખેડૂતો સાથે વાતચીત કરી અને નુકસાનનું નિરીક્ષણ કર્યું. કમોસમી વરસાદથી ઊભી થયેલ સ્થિતિને પહોંચી વળવા જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ સાથે બેઠક યોજી અને જરૂરી દિશા નિર્દેશ આપ્યા. ખેડૂતોની રજૂઆતો સાંભળી અને ખેડૂતોના હિતમાં રાજ્ય સરકાર તરફથી સત્વરે નિર્ણય લેવામાં આવશે તેવી ખાતરી આપી.